નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે નેતાઓને ઓળખવામાં લોકો હંમેશા છેતરાય છે. કોંગ્રેસ નારાયણભાઈને ઘણું આપ્યું છે. ધંધોડના રહેવાસી નારાજ મતદારોનો બળાપો. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના દિગ્ગજ આદિવાસી નેતા અને પાંચ વાર સાંસદ રહી ચૂકેલા કોંગ્રેસ નેતા નારણ રાઠવા સત્તા પક્ષમાં જોડાઈ ગયા છે. આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના બીજા ધારાસભ્યો સત્તા પક્ષમાં જોડાઈ જતા આદિવાસી મતદારોમાં નારાજગી જોવા મળી રહી છે. ચાપલુસીના ફળ અતિ મીઠા. જુઓ શું કહી રહ્યા છે નારાયણભાઈ થી નારાજ મતદાતા ધંધોડા ગામના રહેવાસી. રિપોર્ટર જીગ્નેશ દરજી સાથે હૈદર પઠાણ, Patvi Gujarati News.
બોલો.
ગામ ધંધોડા, હીરાભાઈ જેઠાભાઈ વણકર. નારાયણભાઈને નારાયણભાઈને રેલવે મંત્રી બનાવ્યો તે વખતે ધંધોડામાં અમે વરઘોડો કાઢ્યો હતો અને આજે તમે ભાજપમાં જતા રહ્યા એ ખરેખર ખોટું કર્યું છે. આ કાર્ય કરેલ સારું નથી.
કોંગ્રેસે શું આપ્યું એમને?
કોંગ્રેસ તમને હું નહીં આવ્યું, તમારી હાથથી પેઢી ખાય એટલું તમને કોંગ્રેસ આવ્યું અને અત્યારે તમે આ જવાની વખતે તમે આવું કરો, ખરેખર આ ખોટું છે એમ.
કોંગ્રેસે કેટલી વખત ટિકિટ આપી એમને?
આ બીજી વખતે આવેલા, પાંચમી વખતે આવ્યા ને, પહેલી વખત જે વખતે નોકરી કરતા તે વખતે કોંગ્રેસમાં જ હતા અને પછી કોંગ્રેસ ભાઈ તમને રેલવે મંત્રી બનાવ્યા. રેલવે મંત્રી બનાવ્યા, તમને આખી હાથે પેઢી ખાય એટલું તમને કોંગ્રેસ આવ્યું, તમે આજે પાર્ટી બદલ નાખી, આ ખરેખર ખોટું છે.
પાર્ટી બદલવાનું કારણ શું?
હા, એ જ આપણે પૂછીએ ને કે કયું કારણ છે તમારે, શું તકલીફ છે, હું મેળવા કરો,
કોંગ્રેસ કોંગ્રેસમાં એમને
હું નહીં આપતા તમને
કોંગ્રેસમાં આ વખતે એમને ટિકિટ નથી મળવાની એટલે ભાજપમાં જોડાયા.
એ ટિકિટ કોણ નહીં આલે એમને? એમને ટિકિટ કેમ ન મળે?
શું નામ તમારું? શું નામ તમારું?
હીરાભાઈ જેઠાભાઈ.
કયું ગામ?
ધંધોડા, નહીં વસાદ વણકર.
એટલે આ ભાજપમાં જોડાયા તો તમને નથી ગમતા?
ના, નથી ગમતું મને.
એટલે કોંગ્રેસમાં ટિકિટ નથી મળવાની એટલે ભાજપમાં જોડાયા છે?
હા, એ સાહેબ અમને ખબર નથી કે ટિકિટ એને કમ નથી આપવામાં આવી કે હુંકાની આવી, એ સાહેબ અમને ખબર નથી.